હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને જય અંબે. આજે હું બનાવવાની છું tindora_ni_recipe, જે એક અલગ ટાઈપથી બનાવીશ. આ tindora ને મેં પાણીથી ધોઈ અને સાફ કરીને સમારી લીધા છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો જો ફ્રેન્ડ્સ, કઢાઈ લઈ લીધી છે. હવે એમાં હું તેલ ઉમેરીશ. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. આ મેં સિંગ તેલ લીધું છે. તેલ થઈ ગયું છે તો એમાં આપણે જીરું એડ કરીશું. આ હિંગ છે, હિંગ એડ કરીશું. આ લીલા મરચાં છે એ એડ કરીશું. અને આ આદુની પેસ્ટ છે એ એડ કરી દેવાની. આ રેસિપી ખૂબ સરસ લાગે છે, તમે એકવાર આ રીતે બનાવી જોજો. આવી રીતે આદું થઈ જાય એટલે આપણે બધા tindora અંદર એડ કરી દઈશું. તમે tindora_ni_recipe અલગ અલગ રીતે તો બનાવતા હશે. આના સંભારો પણ ખૂબ સરસ લાગે છે. જેવી રીતે મરચાંનો સંભારો બનાવો, કોબીજનો સંભારો બનાવો, એવી રીતે tindora નો સંભારો પણ ખૂબ સરસ લાગે છે. એકવાર એ પણ ટ્રાય કરી જોજો. હવે આને થોડીવાર થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આટલું થાય એટલે આપણે હવે એમાં ટેસ્ટ મુજબ થોડુંક મીઠું એડ કરી દેવાનું, એટલે tindora જલ્દી ચડી જાય. હજુ આને થોડી વાર આપણે થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, હવે મેં બાઉલ લીધો છે. આમાં આપણે દહીં એડ કરીશું. 3 ચમચી જેવું ઓલમોસ્ટ લેવાનું. પછી એમાં 2 ચમચી ધાણા જીરું એડ કરવાનું, અડધી ચમચી જેવું હળદર, અડધી ચમચી જેવું મરચું, હળદર અડધી અડધી ચમચી લેવાનું અને ગરમ મસાલો થોડોક એડ કરીશું. આ ગરમ મસાલો. હવે આ બધાને મિક્સ કરી લેવાનું. જો આપણો મસાલો આ ટાઈપનો થવો જોઈએ. આમાં થોડુંક હજુ પાણી એડ કરીશું.
તમે જોઈ શકો છો આ ટાઈપનું થવાનું. હવે તમે જોઈ શકો છો આપણા tindora ઓલમોસ્ટ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દેવાનો થોડીવાર અને આ જે બનાવી હતી પેસ્ટ એ આપણે એમાં એડ કરી દેવાની. બધું બરાબર એકવાર મિક્સ કરી દેવાનું. હવે આપણે ફરી ગેસ ચાલુ કરીશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ લાગે છે. હા, હજી થોડી વાર એને થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણું સબ્જી કેટલી મસ્ત લાગે છે. રેડી છે આપણી સબ્જી. આમાં હવે ઉપરથી થોડીક ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમારે એડ કરવી હોય તો કરવાની, તમને ટેસ્ટના આ ખાંડનો ગમતો હોય તો નહીં કરવાનો. હું થોડીક કરીશ, કારણ કે દહીં છે એટલે થોડુંક ખટાશ મેન્ટેન કરવા થોડુંક સારું લાગે છે એમાં. તો હું સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ સબ્જીને. જો તમે જોઈ શકો છો કેટલી ફાઇન લાગે છે. ટેસ્ટમાં પણ એટલી જ ફાઇન લાગશે ફ્રેન્ડ્સ. ઉપરથી ધાણાથી ગાર્નિશ કરીશ. તો તમને મારી રેસિપી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.